અસુરોની ઉત્પત્તિની પવિત્ર કથા ભગવાન અગસ્ત્યજી એ પરમેશ્વર રઘુનાથજીને સંભળાવે છે. અગસ્ત્ય મુનિ કહે છે કે હે રાઘવેન્દ્ર, સતયુગની અંદર બ્રહ્માજીના એક પ્રભાવશાળી પુત્ર થયા. આમાં તો બહુ જ વિસ્તાર છે, પણ મેં એમાંથી થોડી થોડી લાઈન બંધ કથા લીધી છે. તો બ્રહ્માજીના પ્રભાવશાળી પુત્ર થયા એ પુલત્સ્ય નામથી પ્રખ્યાત છે. આપણે રાવણને પુલત્સ્ય વંશનો કહીએ છીએ, તો એ સાક્ષાત બ્રહ્માજીના પુત્ર હતા પુલત્સ્ય મુનિ. એકવાર આ પુલત્સ્ય મુનિ વિશેષ તપશ્ચર્યા કરવા માટે મહાન પર્વતરાજ મેરુની પાસે એક રાજર્ષિ તૃણબિંદુનો આશ્રમ છે, તો એ આશ્રમે ગયા. ત્યાંનું વાતાવરણ, ત્યાંની શાંતિ, ત્યાંનું પ્રાકૃતિક સૌંદર્ય એ મુનિને બહુ ગમ્યું અને તપ અને યજ્ઞ યાગાદિક માટે આ જગ્યા એમને બહુ સારી લાગી, એટલે ત્યાં પોતે રહેવા લાગ્યા. એવો ધર્મ, વેદાધ્યયન, સ્વાધ્યાય અને તપ પરાયણ હંમેશા રહેતા. પણ એવામાં આ વન ખૂબ સારું હતું, આશ્રમ અતિશય રમણીય હતો, ચારેય બાજુ ફળ ફૂલના વૃક્ષો, વચ્ચે સરોવર વગેરે. એટલે ઘણી બધી કન્યાઓ ત્યાં ક્રીડા કરવા માટે, રમવા માટે આવતી. ઋષિ કન્યાઓ આવે, નાગ કન્યાઓ આવે, રાજર્ષિઓની કન્યાઓ અને ક્યારેક ક્યારેક સ્વર્ગની અપ્સરાઓ પણ ત્યાં ખેલ ખેલવા માટે અવારનવાર આવતી રહેતી. હવે એના નિયમ પ્રમાણે શણગાર સજીએ અને આવી હોય એટલે ગાય વગાડે, નાચગાન કરે, એટલે મુનિ પુલત્સ્યને સાધનામાં વિક્ષેપ થતો. પુલત્સ્ય મુનિ થાકી ગયા. એને એમ થયું કે ના પાડશું તો એ અટકશે નહીં, લાતો કા દેવ બાતો સે નહીં માને એવું વિચારી અને એક દિવસ આ બધાય નાચગાન કરતા હશે એમાં ક્રોધિત થયેલા મુનિ ઊભા થયા. જ્યાં પેલી કન્યાઓ ખેલકૂદ કરે છે ત્યાં જઈને એવું કહ્યું કે અહીંયા મને સાધનામાં તમારા નાચ ગાનથી વિક્ષેપ થાય છે, માટે આજ પછી જે કોઈ કન્યા મારા આશ્રમમાં આવી અને મારી નજરે ચડી એ સગર્ભા બની જશે.